ત્રણેય બહેનોનું એક સાથે સન્માન થઈ રહ્યું છે. સાથે દિવ્યાબેનને વિનંતી કરું કે આરોગ્ય કર્મચારી આપણા બેન પણ બાજુમાં જ છે, તેઓનું પણ પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. રમેશભાઈને વિનંતી કે જેને સાયન્સ ફાવતું હોય એના માટે જ આ કામનું હોય છે. એટલે બીજા શિક્ષકનું કામ એમાં સાયન્સમાં હોતું નથી. કમલેશભાઈના ગયા પછી થોડા જ સમયમાં એ જ કેમ્પ થયો અને જનરલ કેમ્પમાં મુકેશભાઈ આવ્યા અને એમને પણ આ શાળા માટે ખૂબ જ પોતાનું ઉમદા વ્યક્તિત્વ પ્રદાન કર્યું હતું. એમની જે તન મન ધનથી જે કાંઈ એમને અર્પણ કરવાની શક્તિ હતી એ આપણા માટે, આ શાળા માટે, આ ગામ માટે અને આ બાળકો માટે મુકેશભાઈએ પણ ખૂબ સારામાં સારું યોગદાન અહીંયા પ્રદાન કર્યું છે. ત્યારે મુકેશભાઈ માટે કહીએ કે એકદમ શાંત, નોર્મલ સ્વભાવ, ગમે તે કામ હોય તો એમની પોઝિટિવિટી કે હા, હું કરી દઈશ, આ થઈ જશે. ગમે ત્યારે હોય તો બાળકો સાથે બાળકો જેવા, વડીલ સાથે વડીલ જેવા, દરેક પ્રકારે દરેક પરિસ્થિતિમાં તાદાત્મ્યતાનો એમનો ભાવ રહ્યો અને સૌની સાથે એકદમ આત્મીયતા કેળવી અને 3.5 વર્ષ જેટલો સમય એમનો ક્યાં ગયો એ પણ ખબર નથી. અને હું એમને શુભેચ્છા પાઠવું છું કે હવે કદાચ એમના ઘરેથી બેન આંગણવાડીમાં છે એટલે ત્યાં વતનમાં છે, આ બાજુ આવી શકે એવી શક્યતા નહીં. અને આ શાળા જે એમને મળી છે ઘરથી ખૂબ નજીક છે, 1-2 કિલોમીટરના અંતરમાં છે, એટલે એમનો પરિવાર સચવાશે, સમાજ સચવાશે અને એમને કોઈ ઘરે પોતાની ખેતીવાડી હોય અથવા અન્ય કોઈ કાર્ય કરવું હોય તો એમને ઘરે રહીને પૂરેપૂરો સમય નોકરીની સાથે પણ મળી શકે. તો ખૂબ ખૂબ આમ આપણને દુઃખ અને દર્દ બંને બાબતો સતાવે છે, પણ આનંદ પણ એટલા માટે થાય છે કે એમનો પરિવાર પણ એ ઘરે જવાના એટલે ખુશ થાય, કારણ કે ઘણા વર્ષો સુધી વ્યક્તિ બહાર રહે અને પરિવાર સાથે મિલન થાય ત્યારે પરિવારને ઘણો બધો આનંદ પણ હોય. એટલે મુકેશભાઈની આવી ઘણી બધી બાબતો છે, ઘણી બધી વાતો છે, અમારા સ્ટાફ મિત્રો પણ કરવાના છે. તો આ બાબતે મુકેશભાઈને કહું કે હવે પછી તમે વતન
ઉપસ્થિત સૌ મહેમાનો, શાળા સ્ટાફ તથા વાલા બાળકો, આમ તો વિદાય સૌની હોતી જ હોય છે અને આપણને બધાને ખબર જ હોય છે કે એ કષ્ટદાયક જ હોય છે. વિદાયમાં ક્યારેય કોઈ ખુશ થતું નથી. આપણી આ શાળામાંથી મુકેશ સાહેબ સાથે મારે ખાલી 2 મહિના જ એમનો સહકાર મને મળ્યો છે. હું આ શાળામાં આવીને 2 મહિનાને 2.5 મહિના જેવું થયું છે, પણ આ 2.5 મહિનાના સમય દરમિયાન એમની સાથે મને 6થી 8માં મારી સાથે હતા ત્યારે અમને એમનો ખૂબ સહકાર મળ્યો છે. કંઈ પણ અમારે કામ હોય, અમે બે બહેનો અને એક ભાઈ હતા, એટલે કોઈ પણ કામ હોય, 2 મહિનાની અંદર અમે કલા મહોત્સવમાં ગયા તો ત્યાં પણ મારી સાથે મુકેશભાઈ જ હતા. હવે વિજ્ઞાન મેળામાં જવાનું હતું, આ તો સંજોગો વસાત અમારી શાળા જ રાખવામાં આવી, પણ બીજી શાળામાં જવાનું હતું ત્યારે પણ મુકેશભાઈએ મને જ કીધું હતું કે બેન, તમારે મારી સાથે આવવાનું છે. આમ 2 મહિનાની અંદર મને એમની સાથે ખૂબ સારા એવા અનુભવો થયા છે. અને અચાનક જ એમને અમને કીધું જ નહોતું કે હું અહીંયાથી જવાનો છું. શરૂઆતમાં એ અમને કહેતા ત્યારે અમને એવું લાગતું કે ખાલી મસ્તી કરે છે, મજાક કરે છે, પણ જ્યારે ખરેખર એમને ઓર્ડર લઈને અહીંયા આવ્યા ત્યારે જે દિવસે પ્રાર્થનામાં સાહેબે કીધું ત્યાં જ બધાની આંખો ભીની થવા લાગી હતી.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે.
આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે.
આજે વિખરવાની વેળા રે.
કોણ જાણે ક્યારે પાછા, કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે.
કાયમ મારી યુટ્યુબ ચેનલ પર આપ દેખી રહ્યા છો, ગણિત વિજ્ઞાનના શિક્ષક ગણિત વિજ્ઞાનના શિક્ષક કરીને વાતો કરતા હાજર છે. ક્યારે થાક્યા નથી.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
એમના વખાણ કરતા કે એમના નામની ક્યારેય ચર્ચા કરતા મેં કદી ખચકાતા નથી. આજે મારે વહીવટી કામ કરવામાં ને જ્યારે છૂટા કરવાના રિપોર્ટો તૈયાર કરું છું ત્યારે એક એવી ફિલિંગ્સ થાય કે જાણે શાળામાંથી ડાબો જમણો હાથ બંને જતા રહેતા હોય ને એક ભારે ઘણું કામ કરવું પડતું હોય. બાકી કોઈ કામ કરતા જાસૂદને ક્યારેય થાક નહીં લાગે, કોઈ કામ માટે હાર નહીં માને. પણ આજે આ કામ કરતા કરતા જાણે થાકી ગયો હોય એવો અનુભવ અનુભવું છું, લાગણી અનુભવું છું. જય હિન્દ.
કાળ તણિયા વિદાય સમજી, ગીત મધુરા ગાજો રે.
ગીત મધુરા ગાજો રે.
કાળ તણિયા વિદાય સમજી, ગીત મધુરા ગાજો રે.
ગીત મધુરા ગાજો રે.
તમ જવાથી સુના મેદાન, તમ જવાથી સુના મેદાન, ઉપવન ગાજી ઉઠ્યા રે.
ઉપવન ગાજી ઉઠ્યા રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.